સુરતના ગોડાદરા વિસ્તારમાં ત્રેવીસમી જાન્યુઆરીની રાત્રે ડોક્ટર કેબિનમાં હતા અને અજાણ્યા યુવકે અચાનક જ આવીને કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલો કર્યો હતો આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે સુરતના ગોડાદરા વિસ્તારમાં ત્રેવીસમી જાન્યુઆરીની રાત્રે એક હચમચાવી નાખતી ઘટના બની હતી શ્રી સાંઈ ક્લિનિક ચલાવતા ડૉક્ટર શામજી બલદાણિયા ઉપર એક વ્યક્તિ દ્વારા એસિડ એટેક કરવામાં આવ્યો હતો ગુરુવાર રાત્રે પોણા આઠ વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કેરબો લઈને ડૉક્ટરના ક્લિનિકમાં ઘૂસી ગયો હતો સુરતથી એક મોટા અને ચોંકાવનાર સમાચાર સામે આવ્યા છે જેમાં વાસ્તવમાં સુરતના ગોડાદરા વિસ્તારમાં એક ડૉક્ટર ઉપર કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલો કરવામાં આવ્યો છે આ સમગ્ર ઘટના સીસીટીવી વિડીયોમાં પણ કેદ થઈ ગઈ છે આ તરફ એક અજાણ્યા યુવકે ડોક્ટર ઉપર શા માટે કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલો કર્યો તે અંગે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી હાલ આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે સુરતના ગોડાદરામાં ડોક્ટર ઉપર કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલાની ઘટનાને લઈને હડકંપ મચી ગયો છે પ્રાથમિક વિગતો મુજબ એક યુવક ડૉક્ટરને મળવા માટે આવે છે ત્યારે તે પ્લાસ્ટિકનો નાનો કેરબો લઈને આવે છે જે બાદમાં થોડીક જ વારમાં તે યુવકને ડોક્ટરે ધક્કો મારી બહાર નીકાળી દેતા લોકો એકઠા થઈ જાય છે ત્યારબાદ સામે આવ્યું કે આઈસમે ડોક્ટર ઉપર કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલો કર્યો હતો ગઈકાલે ગડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા ની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક આવેલી છે હોસ્પિટલ જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે જેનું નામ છે ધીરુભાઈ મશરીભાઈ કવાડ જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ સીતારામ સોસાયટી બોમ્બે માર્કેટ રોડ પૂણાનો રહેવાસી છે એને પોલીસે ડિટેઇન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય આ જે એસિડ ફેંકનારને એવો શખ હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે એસિડ એ જ્યારે ત્યાં એને પોતે હીરાનો ધંધો કરે છે અને એ પોતે અત્યારે ક્યાંથી લાવ્યો એ બધું પોલીસ કસ્ટડી રિમાન્ડ દ્વારા અમે મેળવીની તપાસ કરવામાં મેં જણાવ્યું એ પ્રમાણે જે ડૉક્ટર છે એમના બેન એમનું નામ ગીતાબેન છે એ અને આ જે એસિડ ફેંકનાર છે એના પત્ની બંને દેરાણી જેઠાણી છે અને બંને વચ્ચે છેલ્લા આઠ વર્ષથી કૌટુંબિક ઝઘડા ચાલે છે એનો આ વૈમનુષ્ય રાખીને એસિડેટ